Kutch જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને રાજકોટ નાગરિક બેંકના ડાયરેક્ટર શ્રી દિલીપભાઈ ત્રિવેદી અને તેમના પુત્ર કવન ત્રિવેદી દ્વારા ભુજ ખાતે the business એલિગન્સનો પ્રારંભ થયો છે. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જાણીતા કથાકાર શ્રી નવરશંકર શાસ્ત્રીજીની ઉપસ્થિતિમાં ઓફિસને ખુલ્લી મૂકવામાં આવી હતી. ખાસ કરીને વ્યાપારીઓ, ધંધાર્થીઓને નાણાકીય માર્ગદર્શન મળી રહે તેમજ kutch તેમજ અમદાવાદમાં દરેક પ્રકારની પ્રોપર્ટીના રોકાણ માટે માર્ગદર્શન આપવાનું કામ the business elegance કરશે. ખાસ કરીને ભૂકંપ બાદ કચ્છનો ઔદ્યોગિક વિકાસ ખૂબ જ થયો છે, ત્યારે આવા સમયમાં રોકાણકારોની જરૂરિયાતો મુજબ તેમને માર્ગદર્શન આપી શકાય તે માટે ખાસ આ કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. લોકોને ફાઇનાન્શિયલ તેમજ જમીનની મંજૂરીઓમાં માર્ગદર્શન આપવા માટે the business elegance કામ કરશે. ભુજનો કોમર્સ કોલેજની સામે વીઆર નગરમાં ડીઓઆર ત્રિવેદી એસોસિએટ્સ અને કેડી એન્ટરપ્રાઇઝના સંયુક્ત ઉપક્રમે આ ઓફિસમાં કામગીરી હાથ ધરાશે. દિલીપભાઈ ત્રિવેદીએ chanchal news સાથે વાત કરી હતી.
આમ તો સામાન્ય રીતે કચ્છની જનતા જે રીતે જાણે છે, છેલ્લા બેતાલીસ વર્ષથી વકીલાતના વ્યવસાયમાં મેં કાર્ય કર્યું છે. સામાજિક જીવન અને રાજકીય રીતે ઘણા વર્ષોથી હું જે કાર્ય કરી રહ્યો છું એ કચ્છને પણ ખબર છે. પરંતુ એક નવા સાહસ તરીકે અને લોકો ઉપયોગી, નાના વર્ગના લોકોને એક નવો કન્સેપ્ટ આપી શકાય એ રીતે કચ્છમાં દિવસે દિવસે હરણફાળ વધતી જાય છે, આપણો વિકાસ પણ ખૂબ વધે છે. આપણા રાષ્ટ્રીય વડાપ્રધાન, દેશના લોકપ્રિય નરેન્દ્રભાઈએ જે રીતે ખૂબ જ વિકાસની એક કડી કચ્છને આપી છે, ત્યારે તમામ લોકોને એક સારી રીતે ફાઇનાન્શિયલ ગાઈડન્સ પણ આપી શકાય એ પ્રકારનો એક પ્રયાસ આ બિઝનેસ એલિગન્સમાં રહેશે. સાથે સાથે કચ્છમાં જે રીતે અને અમદાવાદમાં, આજે અમદાવાદમાં પણ જે પ્રકારની બધી પ્રોપર્ટીઓ નું વેચાણ ખરીદ થાય છે, તો કચ્છના લોકોને પણ યોગ્ય માર્ગદર્શન મળે એ પ્રકારે અહીંયાથી આ પેઢી દ્વારા, ફર્મ દ્વારા એ એક પ્રકારનો ગાઈડન્સ આપી સેતુ બની અને સારી રીતે રોકાણકારોને ફાયદો થાય એ પ્રકારનો પ્રયાસ. સાથે સાથે એક કન્સેપ્ટ, એક નવો માઇક્રો ફાઇનાન્સનો, જે મારા દીકરા છે કવનભાઈ, એના દ્વારા આ માઇક્રો ફાઇનાન્સ કે પહેલાં ઘણા સમય પહેલાં ઘણી બધી બેન્કો અને સખી મંડળો દ્વારા આ ધિરાણનો પ્રયોગ થતો હતો, પરંતુ આપણે હવે એ પ્રયાસ એવી રીતે લઈ જઈશું કે ખૂબ જ ઓછા વ્યાજના દરથી અને માત્ર પાંચ લોકોનું ગ્રુપ, કોઈ પણ વ્યક્તિ, પછી બહેનો હોય કે ભાઈ હોય, નાનામાં નાના રેકડીદારને પણ એ માઇક્રો ફાઇનાન્સ દ્વારા મિનિમમ દસ હજારથી કરીને વધુમાં વધુ એને પચાસ હજાર સુધીનું ધિરાણ અત્રેથી કરવામાં આવશે અને એ ધિરાણ હપ્તા દ્વારા વસૂલાત કરવાની રહેશે. બાર માસિક એના માઇક્રો ફાઇનાન્સનું ધિરાણ આપીને એને નાના મોટા કામ માટે થઈને જે કંઈ હોય, પછી રેકડીવાળો હોય, શાકભાજીવાળો હોય, કોઈ બહેનો ભરત ગૂંથણવાળી હોય કે ઘરે બેસીને પણ કોઈ ગૃહ ઉદ્યોગ કરતા હોય કે અનસ્કિલ કોઈ નાનો કારીગર હોય, તો એને પણ આપણે પચાસ હજાર સુધીનું મેક્ઝિમમ ધિરાણ આપી વાર્ષિક સામાન્ય ઓછા વ્યાજના દરે લઈ અને એને રીપેઇંગ થાય, દર વર્ષે એને પાછો ટેકો મળી રહે એ પ્રકારની સાયકલ અને પ્રયત્ન શરૂઆતમાં ભુજ ખાતે કરીને પછી ધીરે ધીરે કચ્છમાં આવી રીતે એવો પ્રયાસ છે કે આવનારા વર્ષમાં પાંચ હજારથી વધુ લોકોને આમાં જોડવાનો એક પ્રયાસ છે કે જેથી નાના વર્ગના લોકોને બીજી બધી ઝંઝટ, બેંકોમાં જઈને કોઈ પણ પ્રકારના જામીન, વસ્તુ, આધારો, સિક્યુરિટી એ વગર કચ્છની પ્રજા આપણી બહુ ભરોસામંદ પ્રજા છે અને નાની વર્ગની પ્રજાને આપણે જ્યારે આપણો કોરોના કાળ પીરિયડ આવ્યો હતો ત્યારે એ પીરિયડમાં પણ જે રાજ્ય સરકારે આપણી યોજના જાહેર કરી હતી સ્વરોજગાર માટેની લાખ અને અઢી લાખ રૂપિયાની આત્મનિર્ભર યોજના જે હતી, એ દ્વારા આપણે કચ્છને ઘણા બધા લોકોને અને ગુજરાતમાં પણ અમારી રાજકોટ નાગરિક બેંકે પણ એમાં ખૂબ જ સહયોગ આપીને નહીં નહીં તો લગભગ અમારી બેંકે પાંચસો કરોડ ઉપરનું ધિરાણ અને ભુજમાંથી વીસેક કરોડનું ધિરાણ અને પંદરસો લોકોને અમે બેઠા કરેલા હતા. તો આવનારો દિવસ જ્યારે ખૂબ આગળ પડતો છે, પ્રગતિનો સમય છે, આપણી એકવીસમી સદી બિઝનેસ ક્ષેત્રે ખૂબ આગળ પડતી જાય છે, ત્યારે દરેક વ્યક્તિને યોગ્ય રોકાણ કરે ને યોગ્ય સલાહ આપવામાં આવે તો એના પૈસાનું સલામતી રોકાણ દ્વારા વધુમાં વધુ લાભ કઈ રીતે મેળવી શકે એ આપવાનો એક પ્રયાસ આ બિઝનેસ એલિગન્સ દ્વારા રહેશે. હું આશા રાખું છું કે કચ્છની પ્રજા આ વધુમાં વધુ આ લાભ લે અને અમારો પણ પ્રયાસ એવો છે કે કચ્છની પ્રજા અને ભુજની પ્રજાને આ અંગે અમારે એક મદદરૂપ સેતુરૂપ થવાનો એક નમ્ર પ્રયાસ હશે.
દરમિયાન આ પ્રસંગે ઉપસ્થિત કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ આ નવતર સાહસ માટે ત્રિવેદી પરિવારને શુભકામનાઓ પાઠવી હતી.
અમારા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ આદરણીય શ્રી દિલીપભાઈ ત્રિવેદી અને એમના સુપુત્ર ભાઈ શ્રી કવનભાઈ દ્વારા આજે વ્યવસાયિક ઓફિસનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. હું એમને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની ઘણી ઘણી શુભકામના, શુભેચ્છા પાઠવું છું. નવી ઓફિસના શુભારંભ પ્રસંગે નવલશંકર મહારાજ અને સૌ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એમને પુનઃ પુનઃ હું ખૂબ ખૂબ મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છાઓ પાઠવું છું.